હા, મસ્ત રિક્ષા છે. કોને પડવો પડે રિક્ષાને. હા, મારા છોકરે બગાડી લાગે.
અલા અરે હા હા હા, મારો રિક્ષા લાવ્યો છું.
હા હા, બોલો બોલો. હા, રિક્ષા લાયો.
પણ તારા પૈસા હતા ને ક્યાં લાવ્યો તું?
અરે, એ તો એક વીઘો હતો ને, એક વીઘો હતો, ફૂડા રાખીને કરું છું.
હા, પણ એ તારા બોનો ભાગ હતો ને, ભાણો વાઘ માગ છે ને પૈસા.
હા, એ બધું કોઈને કહેવાનું નહીં તમારે.
કેમ?
ના, તમે હે ને યાર, બસ તમને સારું લાગે તો ઠીક છે, નહીં તો રહેવા દો.
હમ
બાકી બધી વાત નહીં કરવાની.
મને
ફલાણાનો ભાગ હતો ને બોનનો ભાગ હતો ને એ મારે જોવાનું, બરોબર?
મને પેલા પેલા ખબર બટા.
ના, હવે નહીં ખવડાવવા. તમે પહેલા કેમ એવું કીધું બધું મને, બોનનો ભાગ હતો?
અલા આ તાર ભાણો તો માની લાગે છે.
ઉઠા લે રે દેવા, ઉઠા લે.
ના, એ ભણા ભણા કહેતા નહીં તમે. હો,
બાબતે નવી શેરવાળી છે.
એ નવી હે. એ ભલે હજી આજે લાયો હે, કઈ કરતો નહીં. હજી અમને લાઈન ઊભી રાખી હે.
હમ
હવે વાત જોજે, આ છોકરા તારા જેવા અબલખણા સમજો ડાઘા પાડી દીધા જો.
તારા ભાણા જેવા કે
ના ના, મારા
ભાણો
ઘરે હશે.
ભાણા ભાણા બોલાય કે બોલાય કીધું નહીં કીધું ભાણા
ના ના કહેવાય,
કેમ? બધા રિક્ષા આવડે છે?
એ તો શીખી જઈશ. નહીં શીખી જઉં
બધા ભાણા રિક્ષા આવડે હો. હવે એ ગાડી આગે હે.
સાચું કહો? પણ તમારે એમ નહીં કહેવાનું જમીન વેચીને લાયા હો,
ના હું નાખું એ
કહેતા નહીં.
નાખો નાખો.
શું કહું હું? હા, તો તમે તમારું કામ કરો, જાઓ એનો મને ધંધો કરવો હતો તો મારે રિક્ષા સાફ કરવી હોય, તમે બગાડશો રિક્ષા. વાત તો સાચી હે હો, રિક્ષા આવડતી નહીં, ભાણાને ફોન કરવો પડશે. હલો,
હા મામા.
એટલે ભાણા,
હો.
એટલે હું એક રિક્ષા લાવ્યો હું નવી,
હા,
તે તારે હાથે મને મહારાજે એમ કીધું છે કે તમારે ભાણો હે ને એના હાથે મુહૂર્ત છે કે, બરોબર? એટલે તારે મુહૂર્ત કરવા આવવું પડશે રિક્ષાનું.
તમે ચાલે લાયા? તમારે કેટલા પૈસા હતા? તમે રિક્ષા લાયા હો?
એ તો બધી પછી વાત તમતર, તું પણ પેલા રિક્ષાનું મુહૂર્ત તારા હાથે ફોટા કરાવવાનું છે. તું મારો ભાણો નહીં એક ને એક?
માની દો ને.
હા, માની તો તું આય ને, મને રિક્ષાનું મુહૂર્ત કરવાનું છે તારા હાથે હો.
એમ?
હોય, તારે મુહૂર્ત કરવાનું છે આપણે મામાનું હોય ભાણાનું. હા, તું આય, આજે જ આવજે.
ચારે આવું?
આજે જાય ને એમાં શું જાણે આવું?
હા, જાઓ અભી હાલ આવતો.
આ બી હાલ આઈને આમ ધોળ આમ ધોળ જેવો મામા બંદૂકમાં ભાણો જેવો આવે ખબર છે મામા જોડે?
બંદૂકની ગોળી જેમ.
હા, બંદૂકની ગોળીની જેમ આય.
મામો ફોન મેલે ને ભાણો હાજર.
બસ આય આય ફટાફટ આય.
આવું હેડો મામા, હેડો.
હા તું આય હો.
ફટાફટ આવું.
એ હા.
હા.
અરે વાપર.
હા મામા.
અરે હું શું કહું, હું રિક્ષા દોરી આપણે રોડે ચડાવું હો.
કેમ દોરી?
તું એ તો ખાલી અત્યારે મુહૂર્ત તારા હાથે કરવાનું હે ફોટા.
હા તો તમે હાંકતા નહીં.
ના ના, મુહૂર્ત હજી તું કરીશ તાણે આપણે હાંકશું, એ સિવાય નહીં હાંકવાની હો.
હારું.
હા તું આય.
એ હો.
એ ભલે ભલે હાલ જા, ઝપાટે આવજે.
એ હા.
હા.
ચપાટે.
એ હા.
બંદૂકની ગોળી છૂટે એમ આવું.
એ હા, કોઈને વાગતે નહીં પાછી.
તો વાગે ખરી.
ના ના, એવું ના કરાય.
વાગીએ જાય.
એ આય.
હારું મામા, આવો.
તાણા આવશે શિખર હવે.
હા મેલ તું આય હેડ મેલ.
સારું.
હે અવાજ. હા હે થોડા વીંટતો આવે હે તો કોઈના બાપનું ના માને કે નક્કી મારો ભાણો આવે આવે. આયો આયો જમા ઝડપી આયો.
એ મામા મારા ભપમ ભપમ રિક્ષા લાયા.
હા મામો લાયો તો.
એ મામા, આ શું હે બધું?
હા રિક્ષા લાયો રિક્ષા.
ના હોય.
હા હા એ બધું તારે નથી સાંભળવું.
કેટલા લાયા? હાજુ બોલો, કેટલા લાયા?
તું પેલા મને મુહૂર્ત કરવાનું કર.
લાવો હળો, કંકુ ને બધું લાવો.
શું
કંકુ નહીં આવું, મુહૂર્ત નહીં કરો ને મારે.
એ તો હા એ તો મેં કરી નાખ્યા સાંડલા ને એવું તો.
મામા તા શું એ તું મને હેરાન કર્યો અત્યારે.
હા એ તો ચાંદલા ને એવું તો કરી નાખ્યું, પણ આ રિક્ષા હે ને.
હું કોલેજ ઘરે ખાવાય નહીં ગયો, કોલેજથી બરોબર આવ્યો,
હા પણ એ તો મામો કે ભાણો આવે જ ને, ચમ ના આવે?
બૂમ પડાવતો આવ્યો, પછી બે ત્રણ ઠોકતો આવ્યો.
બૂમ પડાવતો આવે. હા એટલે જો
મામો બેઠો હતો, ભાણે શું ચિંતા?
હું શું કહું ભાણા, મને આ રિક્ષાનું મુહૂર્ત કરવા માટે જ તને બોલાય, એટલે તું મુહૂર્ત કર હેઠ.
મુહૂર્ત કરો.
ઓવે
મને ક્યાં આવડે?
અલા આવડે હે બધું હેઠ.
મને ક્યાં મુહૂર્ત કરતા આવડે પણ?
એ ચાટલા તો મેં કરી નાખ્યા, પણ એક કામ સાચું કહું, તને રિક્ષા નથી આવડતી ને એટલે શીખવાડવાની છે તારે મને, બીજું કાંઈ નહીં.
ઓ એમ કોને કે મને રિક્ષા નહીં આવતી, તને શીખડાવવા બોલાયો.
હા
અભી હાલ બેઠે બેઠે તને શીખડાવી દઉં.
હા એટલે તું મને હે ને આ શીખવાડ રિક્ષા, એટલે હું દોરી ના લાયો.
હા તો તમે પેલા જતા રહો, આમ ફરી આવો, આમ ફરી આવો, તમને શીખડાવું.
પણ એ
જો મામા, આને આને કહેવાય ચાવી.
હા હા એ તો ખબર પડેલા ચાવીની તો.
ભરાઈને પછી આમ પોઈન્ટ પાડવાનો, પછી અહીં જોવાનું.
આ લપઝપ લપઝપ શું થાય હે?
એ તો આ બંધ કરી દેવાની. અહીં એ ડિમ્પલ હે,
એટલે શું હોય છે ડિમ્પલ?
એ છોકરી જાતી હોય નહીં, આ લાઇટની ડિમ્પલ આવે.
હા મને તેમ કે તું ઓલા કરશનભાઈની ડિમ્પલ કે.
અને મામા તું એ શું આવો હે?
અરે એ તો
પછી એને લૂંટન કરવાનું, લૂંટન.
હા
એમને રિક્ષા ચાલુ નહીં થાય. લૂંટન થયું ને, આ લાલ લાઈટ થાય ને, લીલી, અહીંયાનું
હા હા હા. અલા મને આટલા શીખવા નહીં બધું, પછી તું તો નકરો લપો બહુ કરે. તું શીખવાડવા આવ્યો, શું કરવા આવ્યો?
સમજાવું તમને.
ના એ તો
આ જો પછી સ્ટાર્ટ કરવાની. આ ચાવી રહી ને, ચાવીને મેળવાની આમ. આ હે ને, આ બેસી જાઓ.
હા. અરે મારે શીખવાની છે.
હા, પણ તમે આ બેસી જાઓ, તમને શીખડાવું.
આ નહીં, હું તો આજ બેહીશ,
હવે આ બેહો ને તમે.
પણ મારે શીખવાની રિક્ષા.
હા, તમે શીખજો, આ બેહો તમે.
હું શું કરે?
આમાં ફોન આવ્યો લાગે કોકનો. રો બરાબર. હા, કોલેજની પ્રિન્સિપાલનો ફોન આવ્યો લાગે. તો નતો જવું.
એટલે તું મેં નતર કોઈનો ફોન ના ઉપાડીશ. બંધ કર બંધ કર બંધ કર, ઉપાડતો નહીં.
બંધ કર દઉં. રો રો, બંધ કર દઉં, રો. જે મામા આ ફોન આવે ને, ગાડી ચાલતી હોય ને, એટલે આપણે કોઈનો ફોન આવે ને, ફોન ઉપાડવાનો નહીં.
હા,
પેલા ગાડી સાઈડમાં કરવાની, પછી મોબાઈલ કાઢીને પછી જ રિક્ષા બિક્ષા બંધ કરીને પછી જ ફોનમાં વાત કરવાની.
શું થાય?
એક્સિડન્ટ થઈ જાય મામા.
હે, સારું છે ને, મામા તો મરી જાય ને.
ઓવે, મામા મરી જાય.
હા, અલા
ધાકતા પછી જો આને ઉપર ગેર પડવાનો આમે. હા,
અલા રે ને, મને શીખવા દે.
હજુ પછી આને ધીરે ધીરે મેલવાની.
હા હા, પણ આ તો બ્રેક હે કે શું હે?
ધીરે ધીરે મેલો ને એટલે રિક્ષા હેડ છે. જુઓ,
આ બ્રેક નહીં.
એ કલેજ કલેજ છે, કલેજ. પછી આમ ધીરે ધીરે હેડે, ધીરે ધીરે હેડે ને.
હા,
હવે તો પકડો પકડો પકડો.
અલા પણ અલા બંધ થઈ ગઈ આંસકો મારી.
આમાં તમને આવડતી જ નહીં પૂડો શું.
અલા નથી આવડતી એટલે તો તને બોલાયો હે.
પણ મેં તમને ચાલુ કરીને તો આલી હતી.
તો મને આ બેહવા દે.
હા, બેઠા હો તમે.
ના પણ આ પડી જવાની બીક લાગે હે. તું ભાણા, તું મને પાડી છો.
ના પડે. જો આ ચાલુ થઈ જાય ને, થોડો બે સામાન કરવાનો. એટલે પાસે ફોન આવ્યો લાગે મામા. મારે નહીં આવ્યો, તમારો આવ્યો શું?
હા, એ તો જ્યાં હોય ના આપણે ત્યાં કીધું ને, આપણે સાધન ચલાવતી વખતે ફોન કોઈના ઉપડવાના નહીં એટલે.
જો, હા, જો હેડી ને. અને આને શું કહેવાય?
હા ના ના, હું ચલાવું ના.
પણ ઉભા રહો. આને શું કહેવાય? રિક્ષા કહેવાય મામા.
અલા પણ મને પાડી હું ચલાવવા દે.
હા, પર હો, હલો ચલાવો, હલો ચલાવો.
હા પણ બ્રેક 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 ના હે, એ બ્રેક ના હે તું.
અરે અરે, હા, અરે અરે અરે,
અલા
આ નીચે રી બ્રેક. આને જો, આરે
અલા
પગ મૂકવાનો હે આમ.
હા, આ તો હેડતી નહીં.
જાઓ, અરે અરે, હેડશે હેડશે, હેડે હેડે.
50 હેડે હે, એટલે 50 હેડે હે.
બ્રેક ઉપર પગલો.
અલા આ દબાઈ દબાઈ જાય એટલે બ્રેક થઈ જાય એમ.
ઓય,
અલા પણ બાહી બંધ થઈ જવાય એ.
મામા આમ ના આવે મામા. મુકડા મુકડા.
અલા પણ રેના ખરી.
હવે અરે મામા હવે લે, આવડતું હોય નહીં કશું.
અલા પણ તને શીખવાડતા નથી આવડતું.
તમને શીખતા જ નહીં આવડતું ફૂડો.
તને આવડે હે રિક્ષા આવડે હે?
મને તો આવડે જ છે ને.
તો ચમ તને હરખી રીતના શીખવાડ દે.
હું ઓટો લઈને આવું, હું ઓટો લઈને આવું.
ક્યાં?
ઓલી ડૂસી કઢી ડૂસી આમાં મેટતી હોય ને એવું તરીકે આગો
એટલે પણ એ તો પેલા પેલા તો એવું થાય, પણ તારે કહેવું પડે ને કે આ બ્રેક કહેવાય ના ક્લચ કહેવાય, આવું બધું શીખવાડવું પડે ને.
શીખવાડતો તો તમે કહો મને જાવ જ દો, જાવ જ દો.
એટલે પણ એ તો હરખમાં તો નતો, હવે શીખવાડ ફરીથી એટલે પડો.
ના હવે નહીં શીખવાડ્યું.
હા ના પણ એ મારો,
હું શું કહું, હવે એક તો ડુહા જેવી ઉંમર થઈ ગઈ મામા તમારી.
એટલે પણ મારો ભાણો નહીં. અલા એ તો ઉંમર તો થઈ હવે.
નહીં,
હે ને મારો ભાણો.
હું આટો લઈને આવું પછી તમને કહું.
ના ના તું મારો ભાણો.
તમને એમ કહે કે મને નહીં આવડતું, હું બતાવું તમને જો આવે.
ના ના તું
હમ.
એ માટે રે મારી મામી એને આવી
અલા ના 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 શીખવાડ એ તો ચા નહીં જી છે પૈને જ નહીં શું નકર દેવા માંડ્યો.
ના આવી જીતર એ ના આવી ઓલી લાયા તા
લે એટલે લે ભાણા લે.
ઓલી ડોશી જેવી નતા લાયા.
આ ચાલુ કરવાનું બસ કઈ ખરું.
ચાલુ કરો અહીંયા, કરો કરો ચાલુ કરો. અને આમ મેળવાની ચાલી મેળો. હા રેસ ના હાલવાનો હોય.
પણ તારે પૈસા ના ચાલો.
આમાં જાય લા રિક્ષા આવી નવી લાયા.
ના તને આવડતું નહીં, રિક્ષા તો સારી છે.
હા થઈ જજો. એમ ના કરાય હો, બગડી જાય હો.
ચમ પકડી દે.
હોય અરે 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 મૂકજો.
આપણે એક કામ કર, આ કાઢ નાખ, આ કાઢ નાખ. આ આ આ
એ ના ઘટાય તો રિક્ષા હેડે જ નહીં.
શું હે?
એ કલેજ છે. અરે અરે આ બ્રેક ના દબાવતા ઊભી રહી જાય. અરે અરે ચાલો મામા, હવે તમે બહાર બેસો.
ભાવે જો
હા બહાર બેસો તો હું તમને બતાવું રિક્ષા આવડે કાકા. જુઓ
ભાણે રિક્ષા શીખવામાં તો પરસેવો કાઢ નાખ્યો ને. આ એટલે મારું તો અલા ધોતિયું ચા ફસાણું ભાણા કાઢજે.
મામાને રિક્ષા આવડે નહીં ખોટી. તમે એક તો આવીને આવી રિક્ષા લાવો.
એ ભાણા અલા પણ આ ધોતિયું કાઢ ચા ફસાણું.
હા તમારું ધોતિયું આમ આમ કરો ને હાલી જાય.
હાલે લ્યા ભાણા
ધોતિયું એક તો પહેરીને આવ્યા, કોઈ તો લેખો છપો પહેરીને આવે. હા ધોતીના જમાના જ્યાં મામા.
તો પણ ભાણા ધોતિયા વગર તો પણ
જો મામા આવી હેડે જો
ભાણો વાહ ભાઈ વાહ. હે બજારમાંથી આવે હે ટોળા વીણતો આવે, હે તો કોઈના બાપનું ના માને, ક્યાં નક્કી મારો ભાણો આવે.
મામા.
વાહ ભાણો વાહ, તને તો હારી આવડેલા.
પમ પમ મામા મારો ગાડી લાયો.
હે ભાણા, હે તને સાહેબ.
એ મામા રિક્ષા તો જબરી લાયો હો
અરે ભાણા તું ચાહીને શીખ્યો આ રીતે? હા કેટલું આવડે તને તલા.
મામા.
હા
અરે શહેર વાળા બધું આવડે.
હે એવું.
આવ મામા, આપણા ઓલા જૂના ખેતર આટો મારતા ઓલું ખેતર આપણો બે ભીખો ઓલો એક ભીખો નહીં.
હા ચા <laughs> હા.
ઓલી હેડા વાળા.
અલા અહીંયા નહીં જાવ, ઓલા જાવ દે ને ફટે. ના ના, અહીંયા નહીં જાવ.
ના, મમ્મીએ કીધું તું કે અહીંયા જાય ને તો કે આંટો મારતો હજી મામો હરખી ખબર રાખે કે નહીં રાખતો.
અલા નહીં જાવ હવે. અલા ભાણા તું ઊભી રાખ, તું તન નહીં શીખવાડવી રિક્ષા તમ તાર, તું ઊભી રાખ, અહીંયા નહીં જાવ.
ના, આંટો તો મારવો જ છે અહીંયા.
અલા પણ વેચી માર્યું છે.
પણ હા, દેખાયું છો.
અલા પણ વેચી માર્યું છે, હવે નહીં જાવ ખેતર.
શું વેચી માર્યું? કને વેચી માર્યું?
અલા અલા તું મારા પાસે નહીં ને, પાસે નહીં, પછી તો તને કહીશ.
બાબા હવે ચાલુ જો.
હા ભાણા.
પણ આગળ બમ્પ આવે, હરવે હરવે તે કરજો બા.
હા હા, કડાકા કેમ બોલે હે?
હા, એ કલાકાર બોલે હરવે હરવે.
અવાજ આવે હો પણ.
તો થોડે થોડે તમે હાંકતા જો, હાંકતા આવડે છે હો મામા.
આ ભાણા શીખવાડે ને મામો ના શીખે ને તો ભાણા નકામું પડે, નકામું પડે.
તમે સ્ટેરિંગ ના મૂકો મામા, ને મામો ભાણો જાય ખાઈમાં.
એટલે પણ એ તો ભૂલી ગયો, એટલે પણ એ તો ભૂલી ગયો.
હા,
હા ભાણા, મજા આવે હો ભાણા.
આવે જ ને મજા. બે ત્રણ આમ મજા જ આવે ને.
એ ભાણા,
હા મામા, તમને હવે રિક્ષા તો આવડી
હા ભાણા, એ ભાણા, ભાણા, એ ભાણા બોલ ને, થાકી ગયો છું?
મામા. શું હે પણ આ કીજન બુડો તમને રિક્ષા શીખવાડી લોઢાના ચણા બરાબર હતું હો મામા.
હા રામ હા મેં હા
તડકો એવો હે ને મામા, તમે મને ખરા તડકે બોલાયો.
ભાણા પણ તે રિક્ષા જબરી શીખવાડી હો મને.
મામાને રિક્ષા ચલાવી એટલે લોઢાના ચણા જેવો.
લા ભાણા પરસાવો વળી ગયો બોલ, રિક્ષા ચલાવતા ચલાવતા તો.
આવા ખરા તડકે તમે મને બોલાયો હે, પપ્પા દિવસ છૂટે ને.
એટલે પણ ભાણા કામ એવું હતું એટલે
આજુજી આપણો જેવડો મોટો હે
મને તો તારું નતું પણ આપણે રિક્ષાનું, પણ એ તો મને રિક્ષા નથી આવડતી ને ભાણા, એટલે.
મામા.
હા હા, બોલ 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 ભાણા બોલ.
હું શું કહું હવે રિક્ષા તો તમને આવડી છે બરોબર?
હા હા હા, થોડી થોડી તો ફાઈ જાય, નહીં ફાઈ જાય?
આવડી છે ને? ફાઈ જાય. તો અમને એક વાત કહો, તમે મને પૂછ્યા વગર જમીન વેચી છે?
જાય એટલે મોટા જવા દે ને તું એ વાત ને જવા દે ને.
ના જાઓ તો વાત કરો લ્યો.
એટલે એક વીઘો જતો,
મને પૂછ્યા વગર તમે ચેર વેચી?
એટલે પણ એક વીઘો જતો તું મેલ ને માથાકૂટ
એ ભીખો હતો તમારે મારા મમ્મીનો ભાગ હતો, ભાગ હતો.
હવે નહીં એ વીઘો મારો. એટલે પણ ભાણા હવે એ મેલ વાત અને તું જવા દે એ બધું. અને એ તો હવે મારે એક વીઘો હતું પડે, કશું કોઈ કરનારું કોઈ હતું નહીં. મેં હતું લાઈ રિક્ષા લાવી દઉં કહું, એટલે એ એક વીઘો રહ્યો ને વેચી માર્યો.
પણ તમારે ખાવ કઈ તમે થોડી આવ્યા હો. એક ભીખો વેચી માર્યો.
એટલે ઠાઠ, એટલે તારો બે લાખ રૂપિયા આલ્યા હે ઓલા ને.
આના 2 લાખ રૂપિયા હોતા છે.
અલા હોવે
તમે મને જાણ કરી તો તમને 1 લાખમાં તો આના કરતા મસ્ત લાવી દો.
બરોબર છે.
શું બરોબર છે?
હા ભાણા ખેતરમાં કાંઈ આવતું નતું, નકરો ખાર આવી ગયો. એક વીઘો હતો
કઈ વાંધો નહીં, તમે વીઘો વેચી માર્યો ને એ વીઘોનો ભાગ લાવો મારો
સોનો.
ભાગ, મારા મમ્મીનો જા.
ભાણા મસ્ત રિક્ષા હે. મને ગામના બે ત્રણ છોકરાએ કીધું કે કાકા રિક્ષા સારી છે, લઈ લો એમ, બરોબર?
પણ મામા એ વાત તો મેલો, રિક્ષા તો ભલે ગમે એવી હોય, પણ તમે મારી મમ્મીની સહી વગર તમે જમીન વેચી છે એ કહો પેલા મને.
હા, પણ
શું આપણું
હું શકુની મામા છું, શકુની.
એ શકુનીએ તો મહાભારત ચલાવ્યું તું, આ શકુનીએ તો મારું વીઘો વેચી મારી.
એટલે એક જ વીઘો હતો માણસ, શું ના તું એ મગજથી તાર મમ્મીનો હે ને, તાર મમ્મીને કહેતો નહીં પાહો.
સારું સારું,
આ તો તાર મામા ભાણાની વાત મોટા ચમ તું તો ભાણો.
ને મામા ભાણાની વાત ના હોય મામા આવે.
અલા ના ના, આ તો બરોબર.
સારું હેડો હેડો, નહીં કહું.
આ તો શું બોલો, તારે મમ્મીને જીવતા જીવત મેં મરણ તારીખનો દાખલો બનાવી અને જમીન વેચી મારી.
તમે મારી મમ્મીની જીવતી જી મારી
અલા તું તો મારો ભાણો તો આમ સટકી હે તું કાગળિયામાં ખાલી
તો બરાબર.
એમ નહીં. હા, આમ તો તું મારો ભાણો, હું તારો મામા.
સારું હેડો મામા, હું શું કહું, હું આટો મારતા આવું,
સારું, ચા લેતો બજારમાંથી.
પછી ચા લાવું મસ્ત રેડા જેવી.
અને આ થોડુંક બિસ્કિટ બિસ્કિટ કાંઈક લાવતો આવજે સારું.
ડોહા શું બિસ્કિટ ખાવા હે, મામો થાય ખોટો ડોહો ડોહો કરાવે હે.
પૈસા આલું જ છે હે? પૈસા આલું?
પૈસા તો આલવા પડે, વીઘો વેચ્યો હે.
એટલે હવે ભાણો બેઠો ને મામા જોડે પૈસા લેવાના હોય.
તો મામા લગતે જ લેવાના, ભાણાના ના લેવાના હોય, વાત કરો.
હઈ આમાં પડ્યા હે.
પડ્યા ને એમાં સારું આ કરો પડ્યા હોય.
હા હે, એટલે પણ તમામ કરે તું હરવે હરવે જાજે પા ફટાફટ હેઠ જા જલ્દી ફટાફટ.
હા હું આટો મારી આવું રેડા જેવી,
એ ચા ચેવી ખબર હે? આપણે સરપંચની ચઈ
સરપંચની નહીં, ઠાકોરજીની ચા લાવું મસ્ત.
તને ના ખબર પડે ઠાકોરજીની ચા તને ભાવે હે?
હા તમે એક વાર પીઓ ને પીતા રહેજો.
હા તો તું પાસે જટાઈ જા એમ તું આ તાપનો હેરાન થવું બસ હરવે.
મામા.
આ પાણે છે ને ઈશારો કર્યો, કઈ ખબર ના પડી મારું હારું. હે હવે કાંઈક ઈશારો કર્યો આમ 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 કરતો હતો. એટલે જેટલા વાગ્યા ભાણે તો હજી આવ્યો નહીં. એટલે એક કલાક થયો આ ચામાં આટલી બધી વાર. હા મમ ભાણો ભાણો છે, એટલે ફોન તો કરવા દે. હલો,
હા મામા બોલો, મામા બોલો મામા.
લા ભાણા, લા ભોડા ચા લઈને ચમ આટલી બધી વાર લાગી? આય ને ઝટ
ભાણો જ્યો હવે
ચા ગયો.
મામાને મૂકીને.
હા પણ ચા જ આવું હે તારે, તું રિક્ષા તો દઈ જા મારી.
શાની રિક્ષા?
હે
શાની રિક્ષા?
અરે તું હવે ચા લઈને આવીને ફટાફટ બિસ્કીટ ને લેતો આય.
મામા રિક્ષાના સપના મૂકી દેજો હવે.
અલા શું થયું ભાણા તને?
ભાણો રિક્ષા લઈને ગયો હવે.
હલો,
હા મામા,
અલા તો હું શું કરું, મારે શેમાં જવાનું?
આ તાંભલો દેખાય હે?
ક્યાં હે? હોવે.
આ એરિયા જો, એ તાંભલા પર ચડીને લટકી જાઓ, લટકી.
હા, અલા તું તો ભાણો છે કે જમશે?
તમે મામા મારી મમ્મીને જીવતે જીવ મારી નાખી દઉં, હું તમને જીવતે જીવ ના તાંભલે ચડાવું?
અલા ભાણા એવું ના હોય, તું લાય, તું પાછો આય તું હવે.
હવે ભાણો ના આવે, ભાણો જ્યો રપા તોડ.
અલા એ ભાણા, અલા ભાણા, અલા તે તો જબરી ગઈ ભાણા.
બજારમાં આવે એ ભાણો ભીંધતો જ આવે.
અલા આવા ભાણો તો કોઈ દન ને હારો. એટલે ભાણા તો મારો ફોન કાપી નાખ્યો. અરે અરે, અલા મારો તો જમીને જઈ અને એ પૈસાની લાવ્યો તો રિક્ષા જઈ. આ તો ભાણો હતો કે શિખર પેલા ભવનો દુશ્મન, મારું તો બધું ગયું. ઓહો ઓહો.
હા, મારું લાઈફ દોસ્તી શંખેશ્વર, હા.